પારડીના બાલદામાં KTM બાઈક અને SWIFT કાર સામસામે અથડાતા બાઇક સવાર ત્રણ ગંભીર રીતે ઘાયલ બનતા 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા. પારડીથી નાના પોંઢા જતા રોડ પર બાલદા ગામે KTM બાઈક અને SWIFT કાર સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં KTM બાઈક સવાર ત્રણ યુવકો ગંભીર રીતે ઘાયલ બનતા 108 મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લાના પારડીથી નાના પોંઢા રોડ પર બાલદા ગામની હદમાં આવેલા રખુબા ફાર્મ પાસે સોમવારના સાંજે 6:30 વાગ્યે પારડી તરફથી નાના પોંઢા તરફ જતી KTM bike number GJ 05 EX 1297 અને SWIFT car number GJ 15 CD 1848 સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક અને કારને ભારે નુકસાન પહોંચ્યું હતું, ત્યારે બીજી તરફ બાઇક સવાર સંતોષ રમણભાઈ વરવી, ઉંમર વરસ 20, અજય મહેશભાઈ સાકરા, ઉંમર વરસ 20, અનિલ જનકભાઈ ગાતા, ઉંમર વરસ 20, ત્રણેય રહે કપરાડા આંબાપાડા, ગંભીર રીતે ઘાયલ બન્યા હતા, જેને લઈ 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા 108માં ત્રણેય ઈજાગ્રસ્તોને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલ લઈ જઈ દાખલ કર્યા હોવાનું જાણવા મળ્યું છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.